હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર બે કોમર્સ યુનિટ નંબર આઠ બજાર સંચાલનના અતિ અગત્યના પચાસ એમસીક્યુ વિશે ચર્ચા કરીશું, જે દરેક પરીક્ષામાં પૂછવામાં આવે છે. અહીં દર્શાવવામાં આવેલ તમામ એમસીક્યુની પીડીએફ તેમજ gset પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની તમામ પીડીએફ ડેમો સાથે મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર એક છે, માર્કેટિંગ મેનેજમેન્ટ એટલે શું? ઉત્પાદનની પ્રક્રિયા, વેચાણ માટેની પ્રક્રિયા કે ગ્રાહકની જરૂરિયાત અને માંગનું સંચાલન? તો માર્કેટિંગમાં ગ્રાહકની જરૂરિયાત મુજબ ઉત્પાદન થાય છે. માર્કેટિંગ મેનેજમેન્ટના મુખ્ય હેતુમાં શું આવે છે? તો કે ગ્રાહકને સંતોષ આપવો. માર્કેટિંગ મેનેજમેન્ટનું મુખ્ય તત્વ કયું છે? જવાબ થશે ગ્રાહક. ગ્રાહક વગર કોઈ પણ પ્રક્રિયા છે એ થઈ શકતી નથી. માર્કેટિંગ મેનેજમેન્ટ એ કઈ પ્રક્રિયા છે? તો માર્કેટિંગ સંચાલનનો એક ભાગ છે, એટલે તેમાં આયોજન અને અમલ બંને જોવા મળશે. માર્કેટિંગ મેનેજમેન્ટના મુખ્ય તત્વોમાં કયું તત્વ નથી? તો ગ્રાહક સંતોષ પણ છે, નફો પ્રાપ્ત કરવો, ખર્ચ વધારવાનો નથી, ખર્ચ ઘટાડી અને ગ્રાહકને સંતોષ આપવાનો છે, જેથી પેઢીને નફો વધુ મળે. કસ્ટમર is king આ સિદ્ધાંત કઈ બાબતનો સંકેત આપે છે? કે ગ્રાહક છે એ બજારનો રાજા છે. તો માર્કેટિંગની અંદર એવું માનવામાં આવે છે કે ગ્રાહક બજારનો રાજા છે. માર્કેટિંગ મેનેજમેન્ટમાં કઈ ક્રિયા સૌથી પહેલાં આવે છે? તો સૌપ્રથમ ગ્રાહકની જરૂરિયાતને ઓળખવામાં આવે છે. માર્કેટિંગ મેનેજમેન્ટનું મુખ્ય લક્ષણ કયું છે? તો ગ્રાહક કેન્દ્રિત લક્ષણ છે. માર્કેટિંગ મેનેજમેન્ટના ફોર પીમાં શું આવશે? તો પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ અને પ્રમોશન્સ, કે જેનો ખ્યાલ મેક કાથી દ્વારા આપવામાં આવ્યો હતો. વિચાર છે એ હાર્વર્ડ બિઝનેસ સ્કૂલના પ્રોફેસર નિલેશ બોર્ડન દ્વારા આપવામાં આવ્યો હતો. અને સાત પીનો ખ્યાલ પૂછવામાં આવે તો એ ફિલિપ કોટલર દ્વારા આપવામાં આવેલો હતો, જેની વિગતવાર ચર્ચા આપણી નોટમાં થયેલી છે.
માર્કેટિંગ મેનેજમેન્ટનું મુખ્ય કાર્ય શું છે? તો ગ્રાહક સાથે સંબંધ જાળવવાનો છે કાયમ માટે. માર્કેટિંગ મેનેજમેન્ટ કઈ દ્રષ્ટિ આપે છે? તો ગ્રાહક લક્ષી દ્રષ્ટિ. માર્કેટિંગ મેનેજમેન્ટના પરિણામ રૂપે કઈ બાબત આવે છે? તો બ્રાન્ડ અંગેની ગ્રાહકની અંદર વફાદારી જન્મે છે. માર્કેટિંગ મેનેજમેન્ટ કઈ પ્રક્રિયા પર આધારિત છે? તો રેગ્યુલર જરૂરિયાતનો અભ્યાસ અને એ મુજબ વિકાસની પ્રક્રિયા છે. માર્કેટિંગ મેનેજમેન્ટમાં પ્લેસનો અર્થ શું થાય? તો જે જગ્યાએ ઉત્પાદન કાર્ય કરવાનું છે એ જગ્યા એટલે પ્લેસ. માર્કેટિંગ મેનેજમેન્ટના હેતુમાં કઈ બાબત આવી શકે? તો ગ્રાહક પાસેથી પ્રતિસાદ મેળવવામાં આવે છે પેદાશ બાબતે. માર્કેટિંગ મેનેજમેન્ટનો અભિગમ કયો છે? તો મુખ્ય અભિગમ છે ગ્રાહક આધારિત છે. પ્રાઇઝનો અર્થ શું થાય? તો પેદાશ કે સેવા અથવા માલની કિંમત નક્કી કરવી. માર્કેટિંગ મેનેજમેન્ટની પ્રવૃત્તિ કઈ નથી? તો એમાં પેકેજિંગ છે એ પણ માર્કેટિંગનો ભાગ છે, બ્રાન્ડિંગ પણ માર્કેટિંગનો ભાગ છે, પણ મેન્યુફેક્ચરિંગ એટલે કે ઉત્પાદન છે એ ઉત્પાદન વિભાગનું કાર્ય છે. પ્રમોશન્સ છે એ માર્કેટિંગનું કામ ગણી શકાય કે જેમાં પેદાશ વેચવા માટે પ્રયત્ન થાય છે, જ્યારે મેન્યુફેક્ચરની અંદર પેદાશ બનાવવા ઉપર ભાર મૂકવામાં આવે છે. માર્કેટિંગ મેનેજમેન્ટમાં પ્રમોશન્સનો અર્થ શું થાય? તો ગ્રાહક સુધી માહિતી પહોંચાડવા માટે અથવા વેચાણ માટે જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવે એ બધાનું ઉપદેશ કહેવાય પ્રમોશન. માર્કેટિંગ મેનેજમેન્ટનો મુખ્ય ઉપદેશ શું છે? ગ્રાહકને સંતોષ આપવો. ગ્રાહકને સંતોષ સોરી માર્કેટિંગ મેનેજમેન્ટમાં પ્રોડક્ટ એટલે શું? તો ઉત્પાદનની માત્રા અથવા ગ્રાહક સોરી ગ્રાહકના માટેનું મૂલ્ય, એટલે ગ્રાહક જે કિંમત ચૂકવે છે એના બદલામાં એને સંતોષ કેટલો મળે છે પેદાશમાંથી, એ બાબત દર્શાવે. માર્કેટિંગનો મેનેજમેન્ટનો અભ્યાસ શા માટે જરૂરી છે? તો નફો ઓછો કરવા, ગ્રાહક સંબંધિત નિર્ણયો લેવા માટે ઉપયોગી છે. માર્કેટિંગ મેનેજમેન્ટ કઈ દિશામાં કાર્ય કરે છે? તો ગ્રાહક તરફ. માર્કેટિંગ મેનેજમેન્ટમાં સફળતા માટે શું જરૂરી છે? ગ્રાહકની સમજ હોવી જોઈએ. માર્કેટિંગ મેનેજમેન્ટનો મુખ્ય લાભ શું છે? તો કે ગ્રાહકની સંભાળ અને બ્રાન્ડ શ્રેષ્ઠ બનાવવી. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.